જય માં લક્ષ્મી મિત્રો, Divines Tales Gujaratiમાં આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, શું તમે જાણો છો કે મહિલાઓ તમને બધાને ક્યાં સુધી પ્રેમ કરે છે? બધી પત્નીઓ તેમના પતિને ક્યાં સુધી પ્રેમ કરે છે અને સ્ત્રીઓ કેટલી ઉંમર સુધી તેમના પતિઓને પ્રેમ કરે છે? મિત્રો, તમે બધાએ ક્યાંક ને ક્યાંક જોયું હશે કે લોકો તેમની દીકરીના લગ્ન કોઈ ધનવાન પરિવારમાં જ કરે છે. તે એવું જ વિચારે છે કે જ્યારે અમારી પુત્રી તે સમૃદ્ધ પરિવારમાં જશે ત્યારે તે સુખી જીવન જીવશે, પરંતુ મિત્રો, તેમની પુત્રી સુખી જીવન જીવશે કે દુઃખી જીવન જીવશે તે કહી શકાય નહીં. તો મિત્રો, આજનો વિષય ખૂબ જ રસપ્રદ છે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને એક ઘટના વિશે જણાવવા જઈ રહ્યા છીએ. આ ઘટના દ્વારા તમને ખબર પડી જશે કે મહિલાઓ પુરુષોને કેટલો સમય પ્રેમ કરે છે. મિત્રો, તમે બધા જાણો છો કે આજના કળિયુગમાં આપણા તમામ પુત્ર પુત્રીઓ કોઈને કોઈ સાથે વાત કરતા રહે છે અને જાણે જાણે તેઓ કોઈના પ્રેમમાં પડી જાય છે અને પ્રેમમાં પડ્યા પછી કોઈ શક્યતા નથી કે તેમના બંનેના લગ્ન થાય. મિત્રો, જ્યારે બંનેના લગ્ન નથી થતા ત્યારે બંને પ્રેમના પ્રભાવ હેઠળ ઘર પરિવાર છોડીને ભાગી જાય છે. તેઓ ક્યાંક જઈને સેટલ થઈ જાય છે અને લગ્ન પણ કરી લે છે. મિત્રો, આજના કલયુગના સમયમાં આવી ચર્ચાઓ બધે જ સાંભળવા મળે છે. આજના કલયુગના સમયમાં આ બધી સામાન્ય વાત છે. મિત્રો, આજે હું તમને બધાને કહીશ કે એવી કઈ સ્ત્રીઓ છે જેઓ તેમના પતિને તેમના મૃત્યુ સુધી પ્રેમ કરે છે અને એવી સ્ત્રીઓ કોણ છે જેઓ પતિ હોવા છતાં પણ બીજા પુરુષ તરફ આકર્ષિત થાય છે અને પોતાના પતિને માત્ર દેખાડો માટે પ્રેમ કરે છે. તો મિત્રો, તમે બધાએ તે જાણવા માટે વિડિયો શરૂઆતથી અંત સુધી જોવો જોઈએ, તો જ મિત્રો તમે જાણી શકશો કે કઈ સ્ત્રી તેના પતિને કેટલો સમય પ્રેમ કરે છે. મિત્રો, વાર્તા આગળ જાણતા પહેલા જો તમે પહેલીવાર વિડિયો જોઈ રહ્યા હોવ તો વિડિયોને લાઇક કરો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જઈને માતા લક્ષ્મી લખો. મિત્રો, ચાલો હું તમને એક વાર્તા દ્વારા કહીશ કે મહિલાઓ તેમના પુરુષોને કેટલો સમય પ્રેમ કરે છે. મિત્રો, એક સમયની વાત છે. દેવી સત્યભામા ભગવાન Shri krishna પાસે જાય છે અને ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે, હે ભગવાન, આજે મારા મનમાં એક વિચિત્ર પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે. ત્યારે ભગવાન Shri krishna કહે છે, હે દેવી, તમારો પ્રશ્ન શું છે? તમે કોઈ પણ ખચકાટ વિના તમારો પ્રશ્ન પૂછી શકો છો. ત્યારે દેવી સત્યભામા કહે છે, હે ભગવાન, મારો પ્રશ્ન એ છે કે બધી સ્ત્રીઓ કે પત્નીઓએ પોતાના પતિને કેટલા સમય સુધી પ્રેમ કરે છે અને કેટલી ઉંમર સુધી પ્રેમ કરે છે? મિત્રો, આ સાંભળીને ભગવાન Shri krishna કહે છે, હે દેવી, આજે તમે ખૂબ જ સારો પ્રશ્ન પૂછ્યો છે. આ પ્રશ્ન બધા પુરુષો માટે છે કે સ્ત્રીઓ તેમને કેટલો સમય પ્રેમ કરે છે. હે દેવી, હું તમને આ પ્રશ્નનો જવાબ એક કથાના માધ્યમથી આપવા જઈ રહ્યો છું. હે દેવી, તમારે આ કથા આરંભથી અંત સુધી પૂર્ણ ધ્યાનથી સાંભળવાની છે. આગળ દેવી સત્યભામા કહે છે, હે ભગવાન, તમારા મુખેથી આ વાર્તા સાંભળવી એ કેવું સૌભાગ્ય છે. આગળ ભગવાન શ્રી કૃષ્ણજી કહે છે, હે દેવી, જે કોઈ પણ આ કથાને સંપૂર્ણ રીતે સાંભળે છે તેના ઘરમાં દેવી લક્ષ્મી હંમેશા વાસ કરે છે અને ભગવાન શનિદેવની છત્ર હંમેશા તેના પર રહે છે, અને જે આ કથા અંત સુધી સાંભળે તેના ઘર પર હંમેશા દેવી લક્ષ્મીની કૃપા રહે છે. આગળ ભગવાન Shri krishna કહે છે, હે દેવી, તમે આ કથા અંત સુધી પૂરા ધ્યાનથી સાંભળો. ત્યારે દેવી સત્યભામા કહે છે, હે ભગવાન, હું તમને વચન આપું છું કે હું આ કથા શરૂઆતથી અંત સુધી સાંભળીશ. ત્યારે ભગવાન Shri krishna આગળ કથા સાંભળતા કહે છે કે હે દેવી, એક સમયે પ્રદેશમાં એક સ્વભાવમાન નગર હતું. એ શહેરમાં બહુ મોટું ગાઢ જંગલ હતું. એ જંગલમાં કોઈ આવતું નહોતું કે કોઈ જતું નહોતું. એ જંગલમાં માત્ર જંગલી પ્રાણીઓનો જ રહેઠાણ હતો. મિત્રો, પ્રદેશમાં એક રાજા હતો જેનું નામ હતું ધર્મરાજ હતું અને તે રાજાની ઉંમર લગભગ 42 વર્ષની હતી અને રાજાએ હજી લગ્ન કર્યા નહોતા, કારણ કે આજ સુધી તેને કોઈ સ્ત્રી ગમતી નહોતી, કોઈ સ્ત્રી તેના માટે સુંદર નહોતી. મિત્રો, તે રાજ્યમાં એક જંગલ હતું. તે જંગલની ચર્ચા થઈ રહી હતી જ્યારે તે રાજાએ સાંભળ્યું કે તેના શહેરમાં એક જંગલ હતું જ્યાં ન તો કોઈ આવતું ન કોઈ જતું અને તે જંગલમાં માત્ર જંગલી પ્રાણીઓ જ રહેતા હતા. પછી તે સમાચાર સાંભળીને રાજા તે શહેરના જંગલમાં ગયો. તે જંગલમાં જવાનું નક્કી કરે છે અને તેના મંત્રીઓને ઘોડો તૈયાર કરવાનો આદેશ આપે છે અને રાજા તેના પર બેસીને તે શહેરના જંગલ તરફ પ્રયાણ કરે છે. મિત્રો, જ્યારે તે રાજા તે જંગલમાં પ્રવેશવા જતો હતો ત્યારે તેણે તે જંગલની કિનારે એક ઝૂંપડી જોઈ. ત્યારે રાજાને લાગ્યું કે મેં સાંભળ્યું છે કે આ જંગલમાં ન તો કોઈ આવ્યું છે અને ન કોઈ ત્યાં ગયું છે, તો આ ઝૂંપડી અહીં કેવી રીતે આવી? ત્યારે રાજા તે ઝૂંપડીને ખૂબ ધ્યાનથી જોઈ રહ્યો હતો અને તેણે ત્યાં એક સુંદર સ્ત્રી જોઈ. તે એટલી સુંદર હતી કે એકવાર તેને જોઈને રાજા તેના પર મુગ્ધ થઈ ગયો અને રાજાએ દૂરથી તેની સામે જોયું. તે સ્ત્રી પર નજર રાખી રહ્યો હતો અને તેને ખૂબ ધ્યાનથી જોઈ રહ્યો હતો અને જ્યારે રાજા તે સ્ત્રીની નજીક જાય છે ત્યારે તેણે જોયું કે તે એક વેશ્યા છે.
તે વેશ્યા ખૂબ જ સુંદર હતી અને તેણે માત્ર એક જ દેખાવમાં રાજાને મોહિત કરી દીધા. મિત્રો, એ વેશ્યાને જોઈને એવું લાગતું હતું કે જાણે સ્વર્ગમાંથી કોઈ અપ્સરા આવી હોય. રાજા તે વેશ્યાને ખૂબ જ ધ્યાનથી જોઈ રહ્યો હતો અને તે રાજા તે વેશ્યા પર મોહિત થઈ ગયો અને પછી તેણે તે વેશ્યા સાથે લગ્ન કરવાનો પ્રસ્તાવ મૂક્યો. મિત્રો, તે રાજા જાણતો હતો કે તે વેશ્યા છે, તો પણ તે રાજા તે વેશ્યાને પ્રેમ કરતો હતો. તે રાજા સુંદર રૂપ જોઈને ગાંડો થઈ ગયો હતો. તેણે આજ સુધી આવી સ્ત્રી ક્યારેય જોઈ ન હતી, તેથી જ તેણે આજ સુધી લગ્ન કર્યા નથી. જ્યાં અન્ય રાજાઓને 42 વર્ષની ઉંમર સુધી 3-4 રાણીઓ રહેતી હતી, આ રાજાએ હજુ લગ્ન કર્યા ન હતા. અને જ્યારે રાજા તે વેશ્યા તરફ આકર્ષાયો અને લગ્નનો પ્રસ્તાવ મૂક્યો, ત્યારે રાજાએ કહ્યું કે હે દેવી, હું તારા વિના એક ક્ષણ માટે પણ રહી શકતો નથી, તેથી હે દેવી, કૃપા કરીને મારી સાથે લગ્ન કરો. અને આગળ રાજા કહે કે હે દેવી, હું સારી રીતે જાણું છું કે તમે વેશ્યા છો. પછી વેશ્યા કહે છે કે હે મહારાજ, હું વેશ્યા છું, હું કોઈને પ્રેમ કરી શકતી નથી, કારણ કે મહારાજ, વેશ્યાને કોઈ ધર્મ નથી હોતો અને વેશ્યાઓ માત્ર અને માત્ર પૈસાને પ્રેમ કરે છે. તેઓ તે જગ્યાએ જશે જ્યાં તેમને વધુ પૈસા મળશે. મહારાજ, તમે જાણો છો કે અમારા જીવનમાં તમારા જેવા હજારો માણસો આવે છે અને લાખો લાખ સોનાના સિક્કા મારી પાછળ ખર્ચીને ચાલ્યા જાય છે. આગળ રાજા કહે, હે દેવી, તમે જે કહેવા માગો છો તેનો અર્થ હું સમજી શક્યો નથી, કૃપા કરીને મને વિગતવાર જણાવો. પછી વેશ્યા કહે છે, હે રાજા, હું હજી કુંવારી છું, હું હજી પરિણીત નથી, છતાં હું મારું જીવન એક પરિણીત સ્ત્રીની જેમ જીવી રહી છું, કારણ કે હે રાજા, મારી પાસે દરરોજ નવા નવા પુરુષો આવે છે અને મારા રૂપને વાસનાનો શિકાર બનાવી તેમની વાસના સંતોષે છે અને મારા પર હજારો સોનાના સિક્કા ખર્ચીને ચાલ્યા જાય છે. હે રાજા, મારે આ બધું કરવું પડશે કારણ કે હું વેશ્યા છું. પછી વેશ્યા આગળ કહે, હે મહારાજ, આ મારી તમને વિનંતી છે, પછી તમારે તમારા રાજ્યમાં પાછા ફરવું જોઈએ અને મારી સાથે લગ્ન કરવાની તમારી ઈચ્છા છોડી દેવી જોઈએ, કારણ કે તમે પ્રદેશના પ્રખ્યાત અને શક્તિશાળી ધાર્મિક રાજા છો. વેશ્યા આગળ કહે છે, હે મહારાજ, જો કોઈ રાજા વેશ્યા સાથે લગ્ન કરે તો તેનું શું થશે? જો તમે આમ કરશો તો મને ખબર નથી કે આપણા સમાજમાં તમારું કેટલું અપમાન થશે. હે મહારાજ, નીચ વેશ્યા સાથે લગ્ન કરવા રાજાને શોભતું નથી. તે રાજાને આગળ કહે છે, હે રાજા, મને ખબર નથી કે તમને મારાથી વધુ સુંદર કેટલી રાજકુમારીઓ મળશે, તમે એ રાજકુમારો સાથે લગ્ન કરશો.
તમે તેની સાથે લગ્ન કરીને સુખી જીવન જીવી શકો છો. અને હે રાજા, જો મારા વિશે લગ્ન કરવાની વાત હોય તો મારી સાથે સંપૂર્ણ આનંદ માણ્યા પછી તમે તમારા રાજ્યમાં પાછા જઈ શકો છો. પછી તમારી ઈચ્છા મુજબ તમે ગમે ત્યારે આ ઝૂંપડીમાં આવીને મારી સાથે સમાગમ કરી શકો છો. ત્યારે રાજા કહે છે, હે દેવી, હું તમારા વિશે બધું જ જાણું છું, છતાં હું તમારી સુંદરતાથી મોહિત થયો છું. હું કોઈ પણ રીતે તમારી સાથે લગ્ન કરવા માંગુ છું. મિત્રો, રાજા એ વેશ્યાની સુંદરતા પર સંપૂર્ણ રીતે મોહિત થઈ ગયો હતો અને તેના પ્રેમમાં આંધળો થઈ ગયો હતો અને તે રાજા હવે પોતાની જાત પર કાબૂ રાખી શક્યો ન હતો. પછી તે રાજાના આગ્રહ પર વેશ્યાએ કહ્યું, ઠીક છે રાજન, હું તારી સાથે લગ્ન કરવા તૈયાર છું. હું ચોક્કસ તારી રાણી બનીશ. હું તારી સાથે લગ્ન કરીશ અને તારી રાણી બનીશ, પણ મારી એક શરત છે. ત્યારે રાજા કહે, હે દેવી, મને તમારી શરત જણાવો, હું તમારી શરત અવશ્ય સ્વીકારીશ. આગળ વેશ્યા કહે છે, હે રાજા, મારા વૃદ્ધ માતા અને પિતા છે. તમારે તેમને તમારા મહેલમાં લઈ જવા પડશે અને તમારે મારા માતા પિતાની સારી સંભાળ રાખવી પડશે અને જો મારા માતા પિતાને કંઈ પણ થાય અથવા તેમને કોઈ સમસ્યા આવે તો હું મહેલ છોડીને અહીં આવીશ. અને મહારાજ, મારી બીજી શરત છે કે તમારા મહેલમાં રહીને હું જે કંઈ પણ કરીશ તમે મને રોકશો નહીં. જે દિવસે તમે મારા પર કોઈ પ્રતિબંધ લાદવાનો પ્રયત્ન કરશો ત્યારે હું તમારો મહેલ છોડીને અહીં પાછી આવીશ. આ બે શરતો વેશ્યાએ મૂકી અને રાજાએ બંને શરતો સ્વીકારી અને તેને વચન આપ્યું, હે દેવી, તમે કહેશો તેમ થશે, પણ તું મારી સાથે લગ્ન કરીને મારા મહેલમાં આવો, કારણ કે તારા વિના હું એક પળ પણ સહન કરી શકતો નથી. કારણ કે હે દેવી, હું તને ખૂબ પ્રેમ કરું છું અને હું તારા વિના જીવી શકતો નથી. તેથી હે પ્રિય, કોઈ પણ વિલંબ કર્યા વિના મારી સાથે લગ્ન કરો અને અમારા મહેલમાં આવો. ચાલો મહેલમાં જઈએ અને તમે મને જે શરતો કહી છે તે હું પૂરી કરીશ. પછી મિત્રો, તે વેશ્યાએ તે રાજા સાથે લગ્ન કર્યા અને પછી તે તેના વૃદ્ધ માતા પિતાને પોતાની સાથે લઈ ગઈ અને તે રાજા સાથે લગ્ન પૂર્ણ કરીને ત્યાંથી મહેલમાં ગઈ. તે મહેલ માટે રવાના થાય છે અને રાજા વેશ્યાને તેની સાથે તેના મહેલમાં લઈ જાય છે. તે રાજમહેલમાં આવે છે અને તે બંને મહેલમાં સાથે રહેવા લાગે છે અને પેલી વેશ્યાના વૃદ્ધ માતા પિતાને એક સુંદર ઓરડામાં મૂકીને સૈનિકોને અમુક આદેશ આપીને તે ત્યાંથી ચાલ્યો જાય છે.
અને જ્યારે ત્યાંના લોકોને ખબર પડે છે ત્યારે મિત્રો, આ વિશે જ્યારે રાજા સિંહાસન પર પહોંચ્યો ત્યારે લોકોએ સ્વીકાર્યું નહીં કે અમારા રાજાએ વેશ્યા સાથે રહેવું જોઈએ. આપણા રાજા માટે હજારો રાણીઓ લાઇનમાં ઊભી હશે, પણ આપણા રાજાએ વેશ્યા સાથે લગ્ન કર્યા. મિત્રો, બીજી બાજુ એ રાજા એ વેશ્યા સાથે લગ્ન કરવા માંગતો હતો. એ પછી એ વેશ્યા સાથે પ્રેમથી જીવન જીવવા લાગ્યો. મિત્રો, એ રાજા હવે શાહી દરબાર યોજવાનું પણ ભૂલી ગયો હતો, કારણ કે રાજા એ વેશ્યાના પ્રેમમાં એટલો અંધ થઈ ગયો હતો કે પત્નીને છોડીને ક્યાંય જતો નહોતો. રાજા દિવસરાત પોતાની પત્ની સાથે વિતાવતો હતો અને રાજાના આ કૃત્યથી આખી પ્રજા ખૂબ નારાજ હતી. હવે રાજા રાજદરબાર રાખવાનું ભૂલી ગયો હતો. હવે પ્રજાને કંઈ સમજાતું નહોતું અને એક મંત્રી રાજા પર બહુ નારાજ હતા. મંત્રીએ સમજાવ્યા પછી પણ રાજા કંઈ સમજી શક્યો નહીં. પછી કેટલાક મંત્રીઓ ભેગા થયા અને આ બાબતે ચર્ચા કરવાનું નક્કી કર્યું અને મારા શહેરના કેટલાક સાવચેત ચોરને બોલાવ્યા અને તેમને કહ્યું કે તેઓએ તે વેશ્યાના વૃદ્ધ માતાપિતાને મારવા પડશે અને આ માટે હું તમને 5 લાખ સોનાના સિક્કા આપીશ. જ્યારે તે મંત્રીઓ એ ચોરને 5 લાખ સોનાના સિક્કા આપ્યા ત્યારે મંત્રની વાત સાંભળીને ચોરે મંત્રીઓને કહ્યું કે મંત્રીજી, આજે તમારું કામ થઈ જશે. આજે રાત્રે હું તે વેશ્યાની વૃદ્ધ માતા અને પિતાને મારી નાખીશ. મધ્યરાત્રિ થઈ ચૂકી હતી અને રાત્રિનો ત્રીજો ક્વાર્ટર થઈ રહ્યો હતો. પછી તે ચોર છુપાઈને મહેલમાં પ્રવેશ્યા અને પેલા વૃદ્ધ માતા પિતાના રૂમમાં પહોંચ્યા અને બંનેને મારી નાખવાના હતા. ત્યારે વૃદ્ધ માતા પિતાએ જોરથી ચોર ચોર બૂમો પાડવાનું શરૂ કર્યું. તે ચોરોએ જરા પણ વિલંબ કર્યા વિના બંનેને મારી નાખ્યા અને ત્યાંથી ભાગી ગયા. તે વેશ્યાએ જ્યારે તેના વૃદ્ધ માતા પિતાનો અવાજ સાંભળ્યો ત્યારે તેણે રાજાને કહ્યું, હે રાજા, એવું લાગે છે કે અમારા માતા પિતા કોઈ મુશ્કેલીમાં છે. પછી તે વેશ્યા અને રાજા તેના માતા પિતાના ઓરડામાં જાય છે અને જુએ છે કે તેના માતા અને પિતા મૃત્યુ પામ્યા છે. ચોરી થઈ ગઈ અને હત્યારો ત્યાંથી ભાગી ગયો. રાજા થોડીવાર એ ચોરો તરફ જુએ છે અને તેમની પાછળ દોડવા લાગે છે. તે તેના આખા મહેલમાં તેમની પાછળ દોડે છે. પછી ચોર મહેલ છોડીને જંગલમાં જાય છે. તેઓ ઓરડા તરફ દોડે છે અને પછી રાજા એ જ ઓરડામાં પાછો આવે છે. રાજાને ઓરડામાં આવતો જોઈ વેશ્યાએ રાજાને કહ્યું, હવે મારે શું કરવું જોઈએ? તો રાજાએ કહ્યું, હે દેવી, મારી વાત ખોવાઈ ગઈ છે. હા હે દેવી, મેં તને એક વચન આપ્યું હતું.
હું તારી બે શરતો પૂરી કરી શક્યો ન હતો. આગળ રાજા કહે છે કે હે દેવી, હું તારી શરત પૂરી કરી શક્યો નથી, હવે તારા મનમાં જે આવે તે કરજે. તે વેશ્યા રાજાની આ વાત સાંભળીને રાજાને કહે છે, હે મહારાજ, ઠીક છે, મારી શરત પ્રમાણે હું તમારો મહેલ છોડીને જાઉં છું. પછી વેશ્યા રાજાના મહેલમાંથી નીકળીને તેની ઝૂંપડી તરફ જાય છે. પછી રાજા વેશ્યાને જતી જોઈને ખૂબ જ ચિંતિત થઈ ગયો. પણ મિત્રો, રાજા તેની શરતો મુજબ કંઈ કરી શક્યો નહીં. રાજાએ વેશ્યાને જતી જોઈ તે જોઈ રહ્યો હતો અને તેની આંખમાં આંસુ આવી ગયા હતા. પછી મિત્રો, જે વેશ્યા મહેલ છોડી દે છે, રાજાની પત્ની વેશ્યાએ મહેલ છોડી દીધો હતો. તેથી રાજાએ આજે સભા યોજી અને તે સભામાં રાજા ખૂબ જ ઉદાસ થઈને બેઠો હતો અને સભા પૂરી થતા રાજા ત્યાંથી ચાલ્યો ગયો અને તે વિચારતો હતો કે હવે મારા જીવનમાં માત્ર અંધકાર છે, હું તે વેશ્યા વિના કેવી રીતે જીવીશ? અને તે કહે છે કે મારી સૌથી કિંમતી વસ્તુ, મારું જીવન, હવે મને છોડી ગયું છે, હું તેના વિના કેવી રીતે જીવી શકું? મિત્રો, તે રાજા પેલી વેશ્યાના પ્રેમમાં એટલો આંધળો હતો કે તેણે ન તો કંઈ ખાધું ન પીધું. તે આખી રાત તેના પલંગ પર સૂતો રહેતો અને તે વેશ્યા વિશે વિચારતો, આખી રાત ઊંઘ ન આવી. મિત્રો, આ રીતે ધીમે ધીમે થોડા દિવસો પસાર થઈ ગયા. મિત્રો, હવે એ રાજા આખો દિવસ પથારી પર સૂતો રહેતો અને મનમાં વિચારતો કે મારી પસંદગી અને ખુશી બધા મારી પાસેથી છીનવી લેવામાં આવ્યા છે અને તે કહેતો હતો, મેં બધું ગુમાવ્યું છે. હવે એ રાજાને પેલી વેશ્યાની બહુ ચિંતા થવા લાગી. હવે એ રાજાને પરિણામ ભોગવવા પડ્યા. તે પોતાના પર કાબૂ રાખી શક્યો નહીં અને એક દિવસ તે પોતાના ઘોડા પર બેસીને જંગલ તરફ રવાના થઈ ગયો, જ્યાં વેશ્યાઓના ઝૂંપડા આવેલા હતા. મિત્રો, અહીં રાજા પેલી વેશ્યાની ઝૂંપડીમાં પહોંચે છે અને પેલી વેશ્યાની સામે જઈને રાજા કહે છે કે પ્રિય, તું મારી પત્ની છે અને તારી શરત પ્રમાણે તે મને છોડી દીધો છે અને ત્યારથી તું મને છોડીને જતી રહી છે. હું મારી ખુશી અને પસંદગી છીનવાઈ ગઈ છે અને હવે હું આખી રાત સૂઈ શકતો નથી. હું આખી વિચારતો રહું છું, ક્યારેક હું બેઠો અને ક્યારેક સૂઈ જાઉં છું. હે દેવી, હું તમને ખૂબ યાદ કરું છું. રાજા કહે છે, હે પ્રિય, મારી સાથે મહેલમાં આવો, કારણ કે હું તમને ખૂબ પ્રેમ કરું છું. રાજાની વાત સાંભળીને તે કહે છે, હે રાજા, હું તમારા મહેલમાં તમારી પત્ની તરીકે થોડા દિવસ રહી અને તમે સારી રીતે જાણો છો કે હું વેશ્યા છું અને હે રાજા, તમે સારી રીતે જાણો છો કે વેશ્યા યાને કોઈ ધર્મ નથી હોતો. કોણ જાણે કેટલા લોકો એક વેશ્યાના પતિ બની જાય છે. તેના જીવનમાં દરરોજ નવા માણસો આવે છે, તેઓ જતા રહે છે અને વેશ્યા રોજેરોજ એક નવા માણસને મળતી રહે છે, કારણ કે વેશ્યા હોવાનો અર્થ આ જ છે, દેહ વેચીને પોતાનું પેટ ભરે છે. મહારાજને કહે છે કે હે રાજા, તમારા જેવા ઘણા હવસના પૂજારી મારા દ્વાર પર આવતા રહે છે અને મારો ભરપૂર આનંદ લે છે અને મને હજારો સોનાના સિક્કા આપીને અહીંથી ચાલ્યા જાય છે. આગળ વેશ્યા કહે છે કે હે રાજા, હું તમારી શરત પ્રમાણે તમારી રાણી બનીને તમારા મહેલમાં રહી, પણ તમે મારી શરતો પૂરી ન કરી શક્યા, તેથી જ મેં તમારો મહેલ છોડી દીધો છે. હે મહારાજ, હવે આગ્રહ ન કરો, તમે તમારા મહેલમાં પાછા જાઓ, હવે હું પાછો નહીં જઈ શકું. વેશ્યાની આ વાત સાંભળીને રાજા કહે છે, હે દેવી, હું તારા વિના રહી શકતો નથી. વેશ્યા કહે, હે મહારાજ, તમે અમારા પ્રેમમાં બહુ પાગલ છો. મહારાજને આ બધું શોભતું નથી, કારણ કે તમે મહાન રાજા છો. હે મહારાજ, હું તમને કેટલીક ડહાપણની વાતો કહેવા જઈ રહી છું. હું તમને કેટલી જ્ઞાનની વાતો આપવા જઈ રહી છું. મહારાજ, તમારે આ વાતો ખૂબ ધ્યાનથી સાંભળવી પડશે. મહારાજ, તમારે તમારા જીવનમાં આ ત્રણ બાબતોનો અમલ કરવો પડશે. મહારાજ, મારી પહેલી વાત એ છે કે તમે જેને પ્રેમ કરો છો તેને પ્રેમ કરવો રાજાને શોભતો નથી કે તે એક વેશ્યાને પ્રેમ કરે અને તેની પત્ની બનાવે, તે તેને શોભતું નથી, કારણ કે તે રાજા છે અને રાજાને વેશ્યાના પ્રેમમાં પાગલ થઈ જવું તે શોભતું નથી, કારણ કે કહેવાય છે કે વેશ્યાનો કોઈ ધર્મ હોતો નથી. વેશ્યા અનેક પાપો કરે છે, તે અનેક પુરુષોની વાસનાનો શિકાર બને છે. હું રોજ કોઈને કોઈ પુરુષનો ભોગ બનું છું. માટે જ મહારાજ, કૃપા કરીને ખૂબ સારી રીતે સમજો કે તમારે આંધળા ન થવું જોઈએ. આગળ કહે છે, મારી બીજી વાત એ છે કે હું વેશ્યા છું, મારો કોઈ ધર્મ નથી, પણ સમાજની સ્ત્રીઓનો ધર્મ છે. સમાજની સ્ત્રીઓનો એવો રિવાજ છે કે તમે એ સ્ત્રીઓ સાથે લગ્ન કરી શકો અને ધર્મ અનુસરો. હે રાજા, આપણા પ્રાચીન શાસ્ત્રો વેદો કહે છે કે સમાજની સ્ત્રીઓ પતિ સાથે રહેવું તેમનું કર્તવ્ય છે. તમારા પતિની સેવા કરો, તમારા પતિને ભગવાન માનો અને તેમની બધી સૂચનાઓનું પાલન કરો. સમાજ એ સમાજની સ્ત્રીઓ માટે સૌથી મોટા ભગવાન તેમના પતિ છે. હે રાજા, એ સમાજની સ્ત્રીઓના પતિ ભલે નબળા હોય કે શક્તિહીન, તેમના માટે તેમના પતિ સૌથી મોટા ભગવાન છે. તે સ્ત્રીઓ તેમના પતિને પતિ પરમેશ્વર માને છે.
તે મહિલાઓ પોતાના પતિને કોઈ પણ સ્થિતિમાં પ્રેમ કરે છે, તેઓ છોડી શકતા નથી અને તે સમાજની સ્ત્રીઓની ફરજ છે કે તેઓ તેમના પતિની સેવા કરે. અને હે રાજા, વેશ્યાઓ પર આ લાગુ પડતું નથી. અમે વેશ્યાઓનો કોઈ ધર્મ હોતો નથી. વેશ્યાના જીવનમાં કોણ જાણે કેટલા પાપ થઈ જાય છે. તેથી વેશ્યા એ વેશ્યા છે અને તે સમાજની સ્ત્રીઓ વિચારે છે કે મારા પતિએ બીજી કોઈ સ્ત્રી પાસે ન જવું જોઈએ અને બીજી કોઈ સ્ત્રીને પોતાનો શિકાર બનાવવી જોઈએ નહીં, કારણ કે જો તે સમાજની સ્ત્રીઓનો પુરુષ બીજી કોઈ સ્ત્રી પાસે જાય તો ઝઘડા શરૂ થાય છે. હે રાજા, તેમના ઘરમાં થઈ રહ્યું છે. તમામ મહિલાઓ ઈચ્છે છે કે તેમનો પુરુષ કોઈ બીજી સ્ત્રીની વાસનાનો શિકાર ન બને અને તેણે કોઈ અન્ય સ્ત્રી પર નજર પણ ન નાખવી જોઈએ, કારણ કે તે જે ઈચ્છે તે હું તેને આપી શકું છું. તેથી જ સમાજે સ્ત્રી સાથે લગ્ન ન કરવા જ જોઈએ અને આ જ નિયમ પુરુષોને પણ લાગુ પડે છે. તે જરૂરી નથી કે માત્ર પત્ની જ તેના પતિ પ્રત્યે વફાદાર હોય, માત્ર પત્નીએ જ ધર્મનું પાલન કરવું જોઈએ, માત્ર પત્નીએ જ તેની ફરજો નિભાવવી જોઈએ. પુરુષોએ પણ પોતાની પત્ની પ્રત્યે સમર્પિત હોવું જોઈએ. અને હે રાજા, હું એક વેશ્યા છું, મને જ્યાં પૈસા મળશે ત્યાં જઈશ. વેશ્યાઓ તે જગ્યાની રાણીઓ બની જાય છે જ્યાં તેમને વધુ પૈસા મળે છે અને તે જે સમય માટે પૈસા મેળવે છે તે સમય માટે તે રાણી બની જાય છે. તે પછી જ્યારે તે માણસનો સમય પૂરો થાય છે ત્યારે પછીના માણસનો વારો આવે છે અને તેને પણ પૈસા મળે છે. હે રાજા, વેશ્યાનું કામ રોજેરોજ પોતાની જાતને વેચીને બીજાની રાણી બનવાનું છે. તેથી હે રાજા, અમારા જેવી વેશ્યાને કોઈ ધર્મ નથી અને જે સમાજની સ્ત્રીઓ અને સ્ત્રીઓનું કર્તવ્ય છે તેણે પોતાના પતિ અને બાળકોને છોડવા જોઈએ નહીં. અને ધારો કે પતિ પાસે પૈસાની તંગી હોય અને તેની પાસે પૈસા કમાવવાનું કોઈ સાધન ન હોય, પછી પત્નીએ તેના પતિને છોડી દેવું જોઈએ નહીં. એવું ન જાણવું જોઈએ કે જ્યારે તેના પતિ પાસે પૈસા ઓછા હોય અથવા પૈસા ન હોય ત્યારે તે સ્ત્રીએ તેના પતિ અને બાળકોને છોડીને કોઈ અમીર માણસ પાસે જવું જોઈએ, આવું વિચારવું પણ ન જોઈએ. હે રાજા, પતિ ગરીબ હોય તો પણ પત્નીએ તેના ધર્મનું પાલન કરવું જોઈએ, તેના પતિ સાથે રહેવું જોઈએ, તેના પતિને મદદ કરવી જોઈએ અને એવું ન હોવું જોઈએ કે જો પતિ પાસે પૈસા ન હોય તો તેણે તેના પતિને ટોણો મારવો જોઈએ અને તેની સાથે લડવું જોઈએ નહીં. જો સ્ત્રી તેના ગરીબ પતિ સાથે ઝઘડે છે તો તેના ઘરમાં દેવી લક્ષ્મીનો ક્યારેય વાસ નથી થતો અને તે વધુને વધુ ગરીબ થતી જશે. જો દેવી લક્ષ્મી તેમના ઘરમાં આવે છે તો દેવી લક્ષ્મી તેમના ઘરમાં રહી શકતી નથી. તે એક દરવાજેથી આવશે અને બીજા દરવાજેથી તરત જ જતી રહેશે, ભલે તે ગમે તેટલી પીડામાં હોય. પત્નીએ હંમેશા તેના પતિને પ્રેમ કરવો જોઈએ અને પતિને સાંત્વના આપવા માટે પત્નીએ હંમેશા આ કરવું જોઈએ કે સ્વામી, હું તમારી સાથે છું, ચિંતા કરશો નહીં, ભગવાનની કૃપાથી બધું સારું થઈ જશે. અને પત્ની હંમેશા પતિ અને પતિ તરફ આકર્ષિત રહેવી જોઈએ. બંને વચ્ચે હંમેશા પ્રેમ હોવો જોઈએ અને કોઈ પણ સ્ત્રીને ક્યારે પણ તેના પતિને છોડીને ન જવું જોઈએ અને પતિએ પણ તેની પત્નીને ક્યારેય છોડવી જોઈએ નહીં. હે રાજા, આજના સમયમાં પતિ પત્ની વચ્ચે નાની નાની બાબતો પર ઝઘડા થતા જ રહે છે, પણ એકબીજા માટેનો પ્રેમ એવો જ રહે છે. અને બસ એટલું સમજી લેજો કે પતિ પત્ની વચ્ચેના ઝઘડાના સમાચાર પડોશીઓ સુધી પહોંચે તો સમજી લેજો કે પતિ પત્ની બંને સાથે રહી શકતા નથી. આ સ્થિતિમાં પત્નીને પતિ ઉપર પ્રેમ નથી હોતો અને પતિને પણ પત્ની ઉપર પ્રેમ નથી હોતો. આ સ્થિતિમાં પતિ અને પત્ની બંને એકબીજાથી અલગ થઈ જાય છે. અને મિત્રો, સમાજની સ્ત્રીઓનું આ ધર્મ છે કે તે પતિ સાથે સુમેળમાં રહેવું એ સ્ત્રીઓનું કર્તવ્ય છે અને પત્નીએ હંમેશા પતિનું પાલન કરવું જોઈએ. જો કે જ્યાં પતિ ખોટો હોય અથવા પતિ તમને ખોટું કામ કરવા દબાણ કરે ત્યાં પત્નીઓએ આજ્ઞા ન માનવી જોઈએ. તમારે ત્યાં તમારા પતિને અનુસરવું જોઈએ નહીં. મિત્રો, તમે માતા અનસુયાની વાર્તા ક્યાંક સાંભળી હશે કે માતા અનસુયા હંમેશા પોતાના પતિની સેવામાં વ્યસ્ત રહેતી હતી અને પોતાના પતિની ખૂબ જ સારી સેવા કરતી હતી. અને માતા અનસુયાને કશું જ નહોતું અને માતા અનસુયા તેના પતિ સાથે જંગલમાં ઝૂંપડી બનાવીને તેના પતિ સાથે રહેતી હતી. માતા અનસુયા તેના પતિ સાથે તેનામાં રહેતી હતી. તે પતિવ્રત ધર્મનું પાલન કરતી હતી અને આત્માથી પતિની સેવા કરતી હતી. માં અનસુયા પોતાના પતિને પતિ પરમેશ્વર માનતી હતી. માં અનસુયા પાસે ધન ન હતું, તે ખૂબ જ ગરીબ હતી અને જો તે વિચારતી હતી કે આપણી પાસે સંપત્તિ નથી તો હું ગરીબ છું અને મારે ધનવાન માણસ જોઈએ છે, તે તેના પતિ માટે તેની તાકાત હતી. મિત્રો, સ્ત્રી માટે સૌથી મોટી સંપત્તિ તેનો પતિ છે. સંપત્તિનો અર્થ એ નથી કે તેની પાસે સોનું, ચાંદી અને પુષ્કળ પૈસા હોવા જોઈએ. સ્ત્રીની સૌથી મોટી સંપત્તિ તેનો પતિ છે અને તેમને સંતાનો છે. પણ આજના કળિયુગમાં બધી સ્ત્રીઓની સૌથી મોટી સંપત્તિ છે અને પતિ કંઈ નથી. મિત્રો, તમે તમારા ગામમાં ક્યાંક સાંભળ્યું હશે અથવા જોયું હશે, ઘરમાં, પાડોશમાં પૈસા માટે બહુ લડાઈ થાય છે. એટલે હે રાજા, પત્નીએ હંમેશા પોતાના ધર્મનું પાલન કરવું જોઈએ. આગળ વેશ્યા કહે છે, હે રાજા, વેશ્યાઓ સાથે સંડોવશો નહીં, તમે અમારી સાથે કેમ સંડોવશો?
તમે અમારા પ્રેમમાં આંધળા થઈ ગયા છો અને અમારા પ્રેમમાં પાગલ થઈ ગયા છો. હે રાજા, રાજાને તમારા વિશે કહો, કોઈએ ક્યારે વિચારવું ન જોઈએ. રાજાએ તેની પ્રજા વિશે વિચારવું જોઈએ. તમે ફક્ત તમારા વિશે જ વિચારો અને તમારી પ્રજા વિશે કંઈ પણ ન વિચારો. હે રાજા, મને ખબર નથી કે હું દરરોજ કેટલા પુરુષોને મળું છું. તેથી જ રાજા, કૃપા કરીને તમને તમારા રાજ્યમાં પાછા મોકલો અને તમે પાછા જાઓ અને તમારી પ્રજાની સંભાળ રાખો અને કોઈ રાજ્યની રાજકુમારી સાથે લગ્ન કરો, એક રાણી મેળવો અને તેઓ તમારી સાથે ખુશ રહે છે. મિત્રો, તે વેશ્યાની વાત સાંભળીને તે રાજા સમજી જાય છે અને પછી તે રાજા માફી માંગે છે અને કહે છે, હે દેવી, આજે તમે મારી બંધ આંખો ખોલી છે. હું ખોટા રસ્તે ગયો હતો, તમે મને સાચો રસ્તો બતાવ્યો છે. પછી રાજા તેના મહેલમાં પાછો ફરે છે અને એક સુંદર રાજકુમારી સાથે લગ્ન કરે છે અને તે તેના સામ્રાજ્યમાં સુખી જીવન જીવવા લાગે છે. તો મિત્રો, એક વેશ્યાએ અમને બધાને કહ્યું કે સમય ગમે તેવો હોય, પત્નીએ હંમેશા તેના પતિને પ્રેમ કરવો જોઈએ અને પતિએ હંમેશા તેની પત્નીને પ્રેમ કરવો જોઈએ. તેથી મિત્રો, પતિઓએ તેમની પત્નીને પ્રેમ કરવો જોઈએ તેમના મૃત્યુ સુધી, પછી ભલે તેઓ વૃદ્ધ હોય કે યુવાન, પ્રેમ સમાન રહેવો જોઈએ. તો મિત્રો, આપ સૌને આ વાર્તા કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવશો. અને મિત્રો, અત્યાર સુધી તમે બધાએ ડિવાઇન ટેલ્સ ગુજરાતીને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લો. મિત્રો, અહીં સુધી વિડિયો જોવા માટે મારા હૃદયના ઊંડાણથી આભાર. અમે કેટલીક અન્ય પૌરાણિક કથાઓ સાથે મળીશું. જય Shri krishna, રાધે રાધે.